આ ભૂપતલાલ આવો કે આવો તો કરો યાર. બીડી ના પકડી રાખે ને વિડીયો
ફેમસ કરી નાખશો. હું યાર યુટ્યુબર હું યાર, ત્યાં ખબર પડી જાય ગામમાં. અરે યાર.
દોસ્તો, આજે અમે આવ્યા છીએ કોબળી બ્રહ્મણી માના મંદિરે આવ્યા છીએ. બ્રહ્મણી માના મંદિરે એક વંડો બનાવવાનો હતો, એટલે કોમ આપણે રાખ્યું હોય, બરાબર. વંડો લગભગ 130-40 ફૂટ જેવો હોય. ઓલરેડી માલ થઈ ગયો હોય અને ઈટો બીટો કમ્પ્લીટ થઈ ગયો, માણસો કમ્પ્લીટ રેડી છે. અને હવે ચાલુ સ્ટાર્ટ કરીએ, ચણતર થાય એટલે તમને બતાવીએ. બસ ચણતર કામકાજ ચાલુ હોય. કોબળીમાં કોમ રાખ્યું હતું, ધારો કે વંડાનું ચણતર અમે હાથ પર માર્યા છે અને બીજા હજી હાથ મારવાના. કોમ ઘણું. રોડ છે, અરે રોડ જાય લગભગ આમ કોબળી જાય, આમ તો જાય ભાઈ જગન્નાથપુરા. આમ રોડ જાય જગન્નાથપુરા અને આ બાજુ ગામમાં જાય કોબળી. અને આ મંદિર છે બ્રહ્મણી માતાનું. એટલે અમે કોમ રાખ્યું, એટલે પેલું વંડાનું કોમ છે, બહારના ભાગમાં કોમ કરીએ છીએ. ઈંટોની ફૂલ સગવડ, રેતની સગવડ ફૂલ ફટાફટ સગવડ છે. આજ સવારે લગભગ 11, 10, 11 વાગે કોમ ચાલુ કર્યું હતું દોસ્તો. આટલું ચણતર થયું હોય, લગભગ 120 ફૂટનું બધકોમ હશે. સીધું કોમ કરવાની મજા આવે એવું છે. લગભગ અઠવાડિયાનું કોમ ફટાફટ પટાવશું અને બીજી એક સાઈડ રાચી લેતો જવાનું.